હાલ જે રીતે કુદરત છે તે ખેડૂતો માટે કોપાયમાન સાબિત થઈ હતી ને ક્યાંક ખેડૂતો છે તે હાલની તારીખમાં પણ ત્રાહિમામ પોકારી રહ્યા છે ને તેમજ તેમની સહાય માટે તે સરકાર પાસે હાથ પગ જોડી નિવેદનો કરી રહ્યા છે. પણ સરકારને તો કંઈક અલગ જ કરવું છે. સરકારને તો ખેડૂતો કરતા ભાઈ વિપક્ષ છે તેનામાં વધારે રસ છે, તેમને જવાબ આપવામાં, તેમની ઉપર પ્રહાર કરવામાં વધારે રસપ્રદ હોય સરકાર એવું લાગી રહ્યું છે. ત્યારે વિગતે ચર્ચા કરવાની છે સમગ્ર વિષયની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈને ખેડૂતો છે તેમને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો, કારણ કે તેમનો પાક છે તે સંપૂર્ણપણે નુકસાન પામ્યો છે અને તેમનું આવનારું વર્ષ કેવી રીતે જશે તે પણ તેમને હાલ સવાલ છે. ત્યારે જે ખેડૂતો છે તે સરકાર પાસે ત્રાહિમામ પોકારી રહ્યું છે, સરકાર પાસે હાથ પગ જોડી નિવેદનો કરી રહ્યું છે કે અમને અમારું વળતર મળે, કે અમને કોઈ પણ સહાય પેકેજ બહાર પાડવામાં આવે જેનાથી અમારું જે વરસ છે તે નીકળી જાય. કારણ કે જે આ પાક તેમને ઉગાવ્યો હતો તેમાં અનેક એવી લોનો લેવામાં આવી હતી. ક્યાંક તો ખેડૂતોએ વ્યાજ ઉપર પૈસા લઈ અને તેમનો કપાસ છે તે ઉગાવ્યો હતો, પણ જે આ માવઠું છે તેમની માટે કોપાયમાન સાબિત થયું હતું ને તેમના જે ખેતરો છે તે આખે આખા ક્યાંક ધોવાઈ ગયા હતા અને તેને લઈને હવે તેમને ખૂબ મોટી સંખ્યામાં નુકસાન થયું છે. ત્યારે ખેડૂતો છે તે સરકાર પાસે ક્યાંક ને ક્યાંક એવી અપેક્ષા રાખી રહ્યું છે કે એમને તેમને ક્યાંક વળતર મળશે કે તેમનું આવનારું વર્ષ છે તે સારું જશે. ત્યારે જે સરકાર છે તે તો કંઈક અલગ જ કરી રહી છે, સર્વેના નામે ઢોંગ કરે છે ક્યાંક તો રિપીટ તો ક્યાંક જે સહાય પેકેજ બહાર પાડવામાં આવશે એવા ખોટી વાતો કરવામાં આવી રહી છે. મારું કહેવું નથી, આ હરે એક એવા ખેડૂતોનું કહેવું છે જે સામે બેઠા છે. અને કારણ કે જે હાલ જગદીશ વિશ્વકર્માની ગઈકાલની સભા હતી તેમાં તો એટલું જ દેખાઈ રહ્યું છે કે તેમને ખેડૂતોની માટે કામગીરી કરવામાં કોઈ જ રસપ્રસ નથી. તેમને તો ખાલી વિપક્ષ છે તેની સાથે ટિપ્પણી કરવામાં કે તેમની ઉપર પ્રહાર કરવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કહેવાનું આમાં જગદીશ વિશ્વકર્માને એટલું જ કે સાહેબ, જો તમે ખાલી બે બોલ ખેડૂતોની માટે બોલ્યા હોત કે બે વસ્તુ ખેડૂતો માટે કરી હોત ને સાહેબ, તો અત્યારે જ્યાં ખેડૂત તમારી સામે નિરાશ થઈને બેઠા છે ને એ ક્યાંક તમારા હિતમાં હોત અને ક્યાંક તમારી સાથે સહયોગમાં ઊભા હોત. ત્યારે જો તમે આ ગઈકાલે જે રીતે વિપક્ષ ઉપર આકરા પ્રહાર કર્યા છે તે એટલું જ બતાવે છે કે ક્યાંક ખાલી ને ખાલી તમને વિપક્ષ અને પક્ષમાં રસપ્રસ છે અને ખાલી તમને તમારા નામથી ને કામથી જ વસ્તુઓ પડી છે, તમને ખેડૂતોની માટે કામગીરી કરવાનો કોઈ જ રસ નથી આવું માનવામાં આવી રહ્યું છે. ત્યારે જે ખેડૂતો છે તે હાલ બીજેપી સરકાર છે તેની સામે રોષ વ્યક્ત કરી રહ્યું છે, તે હાથ પગ જોડી માંગણીઓ કરી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવ્યું હતું કે સર્વે કરવામાં આવશે, તેમજ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેમના અંદર કેન્દ્ર અંદર જે આ સર્વે છે તેને લઈ અને કામગીરી કરવામાં આવી હતી, પણ હવે તો સર્વે પર પૂર્ણ થઈ ગયા છે, પણ હજી જે સહાય પેકેજ છે તે બહાર પાડવામાં નથી આવ્યું કે એક બી એવા ખેડૂતો નથી જેમના ખાતામાં ક્યાંક બી સહાયના વળતરના બે રૂપિયા પણ પડ્યા હોય. તેને લઈ અને હવે જે ખેડૂતો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે, તે બીજેપીથી હાલ નારાજ છે. ત્યારે કહેવાનું ફરીથી વિશ્વકર્માને એટલું જ કે સાહેબ, તમે ફરીથી ક્યાંક ખેડૂતો માટે કામગીરી કરી હોત ને તો આજે ખેડૂતો તમારા હિતમાં બોલતા હોત ને ખેડૂતો તમારી સાઈડમાં હોત. ત્યારે હવે જે આ સમગ્ર નિવેદન આવ્યું છે જગદીશ વિશ્વકર્માનું, તેમણે જે તેમણે જે વિપક્ષ છે તેની ઉપર આકરા પ્રહાર કર્યા છે. ત્યારે જગદીશ વિશ્વકર્માએ શું પ્રહાર કર્યા છે અને શું કહ્યું છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
હું આવતો હતો એટલે રસ્તામાં એક અગિયાર વર્ષની નાની દીકરી મળી. એ દીકરીએ હું ગાડીમાં બેસું એ પહેલા આમ કાચ ખખડાયો. એ દીકરી છે કેન્દ્રસિંહ અહીંયા? બોલાવો તો દીકરીને. મને કે સાહેબ મારે કંઈક આપવું છે. અહીંયા બેટા, આ દીકરી છે, રસ્તામાં મને મળી, હું ઓળખતો નથી, એને ખબર હતી કે આજે પ્રદેશ અધ્યક્ષ આવે છે. આ દીકરીએ આ આખું કમળ દોર્યું, આ આખું એણે દોર્યું અને મને ભેટ આપ્યું. પણ એનાથી એ મોટી વસ્તુ કહું, એના પપ્પાએ કીધું કે દીકરી કાલ રાતે અગિયાર વાગ્યા સુધી કાગળમાં કંઈક લખતી હતી, એટલે મેં પૂછ્યું કે બેટા શું નથી, શું લખે છે? તો કે ભાજપ અને કોંગ્રેસનો તફાવત લખું છું કે કોંગ્રેસે કેટલા કામ કર્યા, તો એમાં માત્ર એણે કોરું પત્તું છોડ્યું છે કે આ બાજુ કોંગ્રેસ છે અને આ બાજુ ભાજપે કરેલા કામો કે માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કરેલા વિકાસના કામો, ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરાયેલા કામો, એને જેટલા આવડ્યા એટલા આવડ્યા. આ દીકરીએ લખ્યા છે. મિત્રો, આ દીકરીને વાલ કરવાનું મન થાય કે આ દીકરીને અગિયાર વર્ષ થયા છે, એણે પોતે આ શબ્દો લખ્યા છે.
હવે સાંભળ્યા હતા જગદીશ વિશ્વકર્માને, જેમને પ્રહાર કર્યા છે વિપક્ષ ઉપર અને ખેડૂતોને તો સાવ સાઈડમાં જ મૂક્યા હોય તેવું ક્યાંક લાગી રહ્યું છે. તેમને ખેડૂતો માટે કામગીરી કરવામાં કોઈ રસ નથી લાગી રહ્યો, તેમને વિપક્ષને પક્ષ કરવામાં રસપ્રીત હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે રીતે ગઈકાલે તેમને સભાનું આયોજન કર્યું છે, આપ સૌએ સાંભળી, તેમાં એને ખાલી ને ખાલી વિપક્ષ ઉપર પ્રહાર કર્યા છે. ન ખેડૂતો માટે બે બોલ બોલ્યા છે કે ન ખેડૂતોની એક બી સહાય કરવાની વાત કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું એટલું જ કે જે આ સર્વે હતા તેના ઢોંગ પણ પતી ગયા છે અને તેમજ જે આ સર્વે છે તે અલગ અલગ ખેતરોમાં જઈ, અલગ અલગ ગામોમાં જઈને પૂર્ણ થયો છે. ત્યારે કહેવામાં આવ્યું હતું કે સર્વે બાદ જે વળતર છે તે આપવામાં આવશે, પણ હજી સુધી આપ્યું નથી. ત્યારે અરે એક ખેડૂતો સહિત બધા જનો જે જનતા છે તેનો એક જ સવાલ છે કે જે આ વળતર છે તે ક્યારે મળશે ને જે આ પેકેજ બહાર પાડવાની તમે વાતો કરી રહ્યા છો તે ક્યારે બહાર પડશે ને જે ખેડૂતો છે તેના જીવનમાં ક્યારે સુધારો આવશે? આ એક સવાલ સરકાર માટે હજી ઊભો જ છે. ત્યારે આવા જ વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહેશું. તેમજ અમારા અહેવાલને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.